ઉતા ઉતા કે મારા દરરોજનું જગ્યા બે છોડીઓ કામ કરે.
જોઈ બેન, હાલો બધા આમ આવજો, કહીજો કહીજો બધા આમ બાય બાય. જો ભાઈ, બધા નિશાળિયા બે ગયા છે મસ્ત.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. માતાજી બધાને હાજર નજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે મારા જુહીબેન અને નીલુબેનને ત્રીજો દિવસ, તો જો સરસ મજાનું તૈયાર થઈને આવી ગયું છે અને જો બધું કેવું કામ પણ બધું પડ્યું રહેશે. જો તૈયાર તૈયાર થઈ ગયા પૂંજવા. કેટલામો દિવસ છે? જોઈ હરખું રહેવા દે. ત્રીજો તો પૂંજવા જઈશું ને? આમાં જુહીબેન ને નીલુબેન ને છે ત્રીજો દિવસ અને લઈને જવાનું પૂંજવા. તો આગળ વિડીયોમાં બનાવી ગયો. તો આમાં જુહીબેન ને નીલુબેન મમ્મી પૂછ્યા છે પૂંજવા. કા નીલુ, કા જુહી? તો આમાં જુહીબેન ને એમ છે આ ત્રીજો દિવસ ને સરસ મજાના પૂંજવા લઈને ગયા છે. આજ વરતવાળા મરતવાળા બધા ભેગા થઈ ગયા છે. કા નીલુ, આજ વારામાં રહેવું પડ્યું હે?
અહીંયા આવશે રીતિની બધા બે.
આ વરતવાળી છોકરીઓ બધી છે.
આ રિંકુ એમ કે છે કાકાને એમ કે છે તાવડો ના મૂક્યો, પછી તમે બપોર હોય પૂજા કરજો. તો પાણી મૂકશે, ઢોળાઈ જશે.
લઈ જાઓ. હાલો, માળા વાળી થોડી બધી આવી જાઓ. હાલો, માળા વાળી થોડી બીજી આવી જાઓ પેલા.
આ જો વરતની પૂજા શરૂ છે.
ઘડીક કેમ હમણાં હો? ઉતા ઉતા કે મારા દરરોજનું જગ્યા બે છોડીઓ કામ કરે ને થાય. હાલો, હાથમાં પાણી રાખો, તુલસીનું પાન રાખો. હાલો, તમે આરતી કરો. હવે આરતી થઈ ગઈ હોય તો
એ તમે ઘડીક ખમો.
હાલો, ઉતારો આરતી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુણધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી માધે સદા મહાદેવ ગૌરી વ્રતર્તે તૃતીય દિને પૂજા સંકલ્પ પૂર્ણાહમ કરીષ્યામિ કે બતાવી દે.
પૂજા કરા. હા, આમ ધ્યાન રાખ.
હાલો, હોના સુવાળાને કંકુના છાટણા નાખી દો પછી.
હેઠે બેઠ એક વાર.
ઓમ ધરમ ધર્માણી કુમાન્યા સર્વકાર્યાર્થ જયા પાર્વતી વ્રત નમસ્કાર સમર્પયામિ. હાલો, હવે જમણા હાથમાં પાણી અને તુલસીનું પાન રાખી જાઓ. અને જેને જેટલામાં વ્રતની પૂજા હોય, કોઈને પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, બરાબર પાંચ વર્ષ પૂરા થાય એટલે ઉજવણું કરવાનું. હાલો, જયા પાર્વતીનું પાંચ વાર મનમાં નામ લઈ જાઓ. હાથમાં પાણી, તુલસીનું પાન રાખી ગુજરાત નમરે માથે કુમાર. હાલો બોલો, એક બાકી હોય આગળ આવો. થઈ ગયું છે બધાને? ઓમ ધરમ ઇન્દ્ર દેવા ધર્માણી કુમન્યા રતેનાકમ મહિમાન પુનર્જા દેવાયનાયકમ ગુરુવાન ઉર્માયુ બ્રહ્મ્યાદો સર્વ કાર્ય સિદ્ધય. જય. હાલો, ઉતારો આરતી. કર્પૂર ગૌરમ ગુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય હરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાસાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણ. હવે ભાઈ, માતાજીને આરતી આપી દો.
જોઈ પાણી લે બેટા હાથમાં.
માતાજીને આરતી આપીને આરતી લઈ લ્યો. હવના જુવારાને પાણી પાઈ દો. પછી સુરત નારાયણના બે હાથ પગે લાગી જાઓ. કાલ સુરત નારાયણ ભગવાનની પૂજા કરજો. હવે સુરત નારાયણ ભગવાનને પગે લાગી જાઓ આકાશમાં.
પગે લગાડવો હોય.
ઓમ વિદ્વાન દુર્ગાને વરાદિવન વજ્ર નમઃ મહા સૂર્યનારાયણ દેવતાય નમસ્કાર.
ચાલો આપણે ફેમિલી જોઈએ શિવબેન ને નીલુબેન ને પૂજા કરાવીને પાછા વળી ગયા છે આપણે.
ચાલો ભાઈ, આપણે આવી ગયા છીએ જુહીબેન નિશાળે અને જુહીબેન જો પ્રાઇવેટ સ્કૂલમાં અહીંયા બેઠા છે. જુહીબેન, હાલો બધા આમ આવજો, કહીજો કહીજો બધા આમ બાય બાય. જો ભાઈ, બધા નિશાળિયા બે ગયા છે મસ્ત મજાના નિશાળે. તો ચાલો ભાઈ, આપણે નિશાળે મૂકીને જાવી છીએ ઘરે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો ભાઈ, આપણે તો ભાઈ નિશાળેથી વહી ગયા હતા કારખાને અને કારખાનેથી અત્યારે આવી ગયા છીએ ભાઈ. બપોરાનો ટાઈમ થઈ ગયો છે એટલે જમવા માટે આવી ગયા છીએ. અને જમવામાં તો ભાઈ સરસ મજાનું બનાવ્યું છે. તો અમારા બેનને એકટાણું છે ભાઈ, જો એકટાણું કરવા બે ગયા છે.
આ બધા એકટાણું કરવા.
એકટાણું કરવા હું જમવા બનાવ્યું છે?
હા, મગનું શાક, સેવ.
સેવ. તો ભાઈ મગનું શાક ને સેવ બનાવી છે ભાઈ, અને સેવ અમારે ગોપીબેન આજ બનાવી છે, કેમ કે બેન ઘરે હતા એટલે. જો ભાઈ બે ગયા બધા જમવા કે.
જય માતાજી બધાને. બપોરનું ટાણું થઈ ગયું છે, બે ગયા છે બપોરા કરવા. તો સરસ મજાનું મગનું શાક છે અને સેવ છે, રોટલી છે, દાળ ઢોકળી છે, છાશ છે, ડુંગળી છે. તો હાલો બધા બપોરા કરવા, કેમ કે અમારા જુઈબેનને આજ મોળાકત છે તો એક ટાણું કરવા બેસી ગયા છે. જો સેવ ખાવા મળી છે અમારા જુઈબેન. કા જુઈબેન?
તો ભાઈ અમારા જોઈ બેન બે ગયા છે એકટાણું કરવાનું, અમે પણ બે ગયા છીએ ભાઈ બપોરા કરવા. તો મસ્ત મજાનું ભાઈ જો મગનું શાક, ડુંગળી, તો ભાઈ મસ્ત મજાનું ભાઈ અત્યારે કઠોળનું શાક બનાવ્યું છે, કેમ કે ચોમાસું એટલે કે વરસાદનો માહોલ હાલે છે એટલે કઠોળ મજા આવે છે ખાવાની. તો આપણે બે ગયા છીએ ભાઈ જમવા. તો ચાલો બધા જમવા. ચાલો ભાઈ આપણે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા મસ્ત મજાના ભાઈ. તો બપોરેમાં તો જમવામાં તો તમે જોયું જ છે કે ભાઈ મગનું શાક ને સેવ ને દાળ ઢોકળી બધું અલગ અલગ હતું. દાળ ઢોકળી જો કે મારા ભાઈને ત્યાં નીચેથી આવી છે, તો દાળ ઢોકળી ખાઈ પીને થઈ ગયા નવરા. હવે ભાઈ ઘડીક કરી જાવ આરામ. તો બપોર પછી ટાઈમ નથી રહેતો ભાઈ, એવું કે દોઢ વાગે જવાનું હોય, પછી ઠેઠ સાંજે આવવાનું હોય કારખાનેથી. એટલે એ તો તમને ખબર જ છે કે આપણે કારખાને કામે બેસીએ છીએ, એવું છે બધું. તો ચાલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દેવો. તો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, અને ખાસ કરીને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો ચાલો વિડીયો ગમે તો હજુ એકવાર કહી દઉં છું, વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.